જય માતાજી અરવિંદભાઈ, જમવા માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દઈશો ને? આપણે પણ મજામાં જ છે. તો આજે સહેલું હરાજ છે, એટલે સવારમાં બપોર લગી શ્રાદ્ધ હોય અને બપોર પછી નોરતું અડધું બેસી જાય, એટલે અમારા ગામડામાં તો આવી રીતના હોય. તો આજે સહેલું હરાજ મારા દાદાનું હરાજ અમે નાખી છીએ દર વર્ષે, અને છોકરા પણ જમાડશે. તો મારા કાકાની ઘરે, એટલે અમે બધા એમાં ભાગ દઈ દે એટલે આવી જાય. ભગવાનની દયાથી બધાય સુરાપુરા દાદા અને માતાજીના આશીર્વાદથી આપણે અહીંયા દીવાધૂપ કરીને આવીને સાંજે વ્લોગ થોડો બનાવશું. પણ અત્યારે ખીર બનાવવાનું હાલે, એટલે ખીર તો હરા દર વર્ષે મને સાંભળે તે દુનું લગભગ તો નાખે જ છે. જય માતાજી.
જય માતાજી. જો આ ખીર બનાવીને ચોખા કે જરીક જોઈને અને મૂકી દઉં.
હા, મોડું થઈ ગયું.
આજ મોડું થઈ ગયું.
ખીરમાં અબોટ પાણી, દૂધ અને ચોખા, ખાંડ એ અબોટ જોઈએ.
હવે પાણી.
એટલે પિત્તળની તાહરી હોય અને પિત્તળનો લોટો હોય, એટલે શ્રાદ્ધ નાખશે આગળ. હવે જો કે આપણે તો કામે જવાનું મોડું થાય, એટલે આસુબેન થોડોક વ્લોગ બનાવી નાખશે અને અમે હવે જઈ કામે. જય માતાજી આસુબેન.
જય માતાજી.
શું કરો પાણીબેન અમારા?
બેઠા હઈ.
હમ હવે દાંડિયા રમવાની ટ્રેલિંગ દે છે નહીં?
બેઠા. હા.
દાંડિયા રમશો ને?
હા હા.
તો આજે જમવા જાવ ને તો થોડોક વિડીયો ઉતાર નાખજો હો માનસીબેન. ચૂલા ઉપર મેકી દીધી ખીર, એટલે આંધણ અબોટ પાણીથી મેકી દીધો. એમાં ચોખા વરવાનું બાકી અને અહીંયા રોટલી કમ્પ્લીટ છે. ઓલા ગેસના ચૂલા ઉપર બને છે શાક બને છે, કીનું બન્યું હોય તમને વિડીયોમાં બતાવી. શાક હમ જે રવો થયો છે, ગાંઠિયાનું શાક બનાવવાનું. પપ્પા જે દૂધ લેવા જો ચોખા વાળી દે.
શું ખાતું તોડ દઉં.
દાંડિયા રમવો છે? કેમ રમવો? હે, ચોલી પહેરશો નવી એમ ને? કઈ રીતે રમવાનું? હમ વાહ વાહ, જો આ બેનને આવડી ગયું દાંડિયા રમતા. સીવીએ રમશે હો મારી ધોઈ રીધી રીધીને બધી ચોલી પહેરશે. ગરબો તમારો ક્યાં? ગરબો
ગરબો લેવા.
લેવાનો?
આજ લેવા જવાનો છે.
નાના ક્યાં ગયા?
નાના દૂધ લેવા.
દૂધ લેવા ગયા છે. થોડોક વ્લોગ બનાવી નાખજો હો. હલો, હવે આપણે જવાનું કારખાના, એટલે આસુબેન થોડોક વિડીયો બનાવી નાખશે નહીં?
હા,
મોહન ખાંડ.
હવે ખાંડ નાખું કે દૂધ નાખ દે.
ચોખા ગળી ગયા હવે. હવે ખીર હલાવી હલાવવાનું.
ના હવે હલાવાનું નાની.
ચૂલામાં કરે ને દેશી ચૂલામાં, એમાં ઝટ થાય અને આમાં કડક થાય. એમાં ગેસમાં આમ થઈ જાય ઝટ, પણ એમાં આવી આવી મીઠાશ ન હોય. એટલે આજે અહીંયા થઈ ગયું તપેલું સારું થાય તો
જો કાઢી
દાદાનો મારા હાહરાનો હરાજ છે છેલ્લો.
ફી.
આજે અમાર છે ને એટલે છેલ્લો હરાજ એનો.
આપણે થાળીમાં ખીર કાઢી લીધી ગરમ, બીજી બધી આપણે તપેલામાં હી. મની તો ગઈ હી કાનાના.
હા,
થાળીમાં આપણે ખીર કાઢી લીધી કા.
આજે તો ગરમ છે, ઠરવા દેવું જોઈએ ને. કાંઈ ગરમ ગરમ પૂરા પૂરા આપણે હરાજ ના ખાય ગાય જવાનું. રામ રામ, જય માતાજી. જો હરાજ સહેલું છે આ મારા પપ્પાનું હરાજ નાખવાનું છે. આ જો ખીર બનાવી છે અને ઘી અને રોટલી અને બધી આગળથી નાખવાનું આવે સલાડ. સહેલું સલાડ છે મારા પપ્પાનું, એટલે કાગવાસ નાખવાનું હોય. હું એટલે મારા સલાડ નાખવાની શરૂઆત કરીએ. સલાડનું પાણી નાખવું. કાગવાસ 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 કાગવાસ.
જો અમાર માનસીબેને લોટું મુકાઈ દીધી. જો ખોટી રમવાની લીલી થઈ ગઈ ને તે સુકાઈ માનસીબેન. કા માનસીબેન? પચાની હેન, હોની હેન, વીની હેન.
હવે પણ શરત નાખી દીધું. માનસીબેનને પણ ખીર ખવડાવી લેવાની.
હવે પ્રસાદ લઈ લેવાનો કા.
બોલાય જય રામ, જય માતાજી.
જો આપણે પચાની બધાની લોટું છે માનસીબેન.
લાવો રોટલો કરું બાજરા.
બસ.
જો માન નાની લોટલા ઘડે છે કાનાની.
બે ત્રણ હાટું થઈ ગયા.
એ તાસી ખીર કરે. આમ જય માતાજી. જો નાની દાળ ઢોકળી બનાવી છે, તો તારી સડે છે. મેં માનસીબેને કીધું કે નાની આમાં દાળ ઢોકળી ખાવી છે, નાનીએ બનાવી દીધી. એ અત્યારે લીંબુ લેવા ગયા છે. એ મસ્ત કરી હજાર ઘાટી થવા દેવી પડે તો હારી મની. માર નાની લીંબુ લેવા ગયા. આપણે લીંબુ નાખીને ખાવી ને એટલે મસ્ત કાની. માનસીબેન કેમ રમે કા માનસીબેન? જય માતાજી માનસીબેન.
એ તો પછી કેટલા
જો ટમેટા ને એવું બધું આપણે નાખ્યું છે. એ સરસ મજાની જેમ ઘાટી થાવી દેવી પડે. તો આપણે ઘડીક આને ચડવા મેક દઈએ. તો આપણી જો દાળ ઢોકળી રેડી થઈ ગઈ છે. તો જો આ દાળ ઢોકળી આપણી રેડી થઈ ગઈ, સરસ મજાની. આમાં ખીર છે, આપણે સવારમાં બનાવી હતી, ચોખા નાખી છે. જો આમાં શાક છે, આમાં લોટલા છે.
આપણે ખાવા મહિના
માનસીબેન તો ખાવાય નહીં ને કા માનસીબેન?
એટલું બધું ભરી જાય.
હમ અને આપણે જો હવે છે ને ઘરમાં એમ થયું કે ઝાડવે ખાવું, એટલે આપણે ઠંડા પવનમાં વાતાવરણમાં આપણે ઝાડવે બધું હારીને આવતા રહ્યા હોય. જો આપણે ઝાડવા એ કણજી સુબાવન ને એવું બધું છે. તો આપણે હવે જો ઘાયો ઘા ઠરી એટલે આપણે થાળીમાં લઈ લીધી.
એક એક રોટલી તો ખાઈ જાય.
આપણે જો થાળીમાં લઈ લીધી છે. માનસીબેન તો ખાવાનું ચાલુ કરી દીધું કા માનસીબેન? માનસીબેન તો
આપણે ખાવાનું ચાલુ કરી દીધું.
જો લીંબુ આવતા રહ્યા છે. લીંબુ આપણે કાપીને તૈયાર કરી દીધા છે.
રામ રામ ને જય માતાજી. અત્યારે વાગી ગયા બે અને આપણે આવી ગયા છે કામેથી ઘરે. અને ભગવતીમાં ચામુંડાની સુબીને ગાભો મારી દઈ, નવી સુબીઓ છે અને સુબીયા કીધું અબોલ પાણીથી ધોઈ નાખી, કેમ કે કાલે નોરતું થઈ જાય. એટલે નોરતાના દિવસે આપણે બ્લોગ બનાવવાનું બહુ મજા આવે. તો જો ઝુમર પણ અહીંયા આપણે સુબી રાખવા માટે બનાવી નાખ્યું છે અને અનેક પ્રકારના પૂંજા એ પણ આપણે સુબી રાખી દઈશું. અને મારી મમ્મી હેલ્પ કરાવે એ ગણપતિ બાપાને એને બધાને સાફ સુફ કરી નાખે. સુબી લેવું તો આપણે સાફ કરી નાખીએ.
હવે મેં જો સાફ સુફ કર્યું છે અને આ પછી અમુક કરી નાખ્યું, પોતું મારી દીધું અસલ મજાનું. અને આજ તો ફરાદ હતું સવારમાં, બપોર લગી ફરાદ, હવે નોરતા બેસી ગયા. પછી આજના ખામડાનું ફરાદ ફરાદ નાખ્યું સવારે અને અત્યારે હવે સુધીને સાફ સુફ કરી નાખી અને અમુક કરી બરફ નાખી ગંગાજળ એટલે કીધું અમુક કરી નાખી
જો
મદદ કરાવીએ.
આ અમારા કુળદેવી ચંડી ચામુંડાની સુબી લાયા છે અને ભગવતી મહાકાળીની સુબી. તો કોમેન્ટ કરજો. નવું મુહૂર્ત, નવતાનું નવું મુહૂર્ત. નહીં આવી જાય જમવા. ખમણ ખવાયા માનસીબેન, આશુબેન જય માતાજી. ખમણ ખાવા આવી ગયા. હા જો બાઇક લઈને આવી ગયા. અને જો માતાજીના મઠે પણ આવું બધું ગોઠવેલું છે. પછી ખમણ ખાયા બસ ઝુમર દેખાડું નવા. એક્ટિવા અહીં સાઈડમાં મેં દઉં, વંકા જાવ દો જાઓ. આ શું આખી રે? અને જો મઠનો નજારો એકદમ ચામુંડમાના દર્શન કરી લ્યો, કેમ કે મોટી લાદી આ મઠની છે. અને ચામુંડમાના દર્શન શરૂઆત અમારા કુળદેવી ચામુંડમાં છે અને અહીંયા મહાકાળીમાં, એટલે ભગવતી મહાકાળીમાંની કૃપાથી પણ મઠ થઈ ગયો. અને અંદર જો શું કરો ભૂપતભાઈ? એમ આ ઝુમર ચાલુ કરો, ઝુમરની ચાલુ જો. વાહ, લાઈટું થઈ, પાડ દ્યો સાફ. જો ઝુમર ચાલુ થયું. તો નવો મઠ બનાવ્યો, પણ પાલક તો આપણે દિવાળી પછી કા નોરતા પછી બનશે નવો પાલક અને માતાજીની સ્થાપના કરવાની પાછી. જો હજી અહીંયા અંદર ડેકોરેશન ગોઠવવાનું બાકી છે. અને આ ઝુમર અમારા કુળદેવી ચામુંડમાં, ચડાવદેવ મહાકાળીમાં, વાસુંગી દાદા અને બુટમાં અને શક્તિમાં. અહીંયા ભૂપતભાઈ રંબે રમકડે નહીં. અને જો ચક્કર બાંધ્યું ને ઉપર બાંધવાનું. તો આવો અમારો મઠ છે.
હા, જો અમારા ભાઈબંધ બેઠા. જય માતાજી. વાહ વાહ. હમ હા, અહીંયા બે જાઓ છોકરાઓ, અહીંયા બે જાઓ તમે, અહીંયા બે જાઓ. ચાલુ કરી દયો. હે, આજ કેટલા દીથી આવું મીઠું મીઠું ખાઓ ભાઈ? હા ભાઈ બોલશે. કેટલા દીથી આજ?
હું ક્યાં જાઉં?
કાયમ લાડવાન ગાંઠિયા ખાતા નહીં એમ?
આને કયો. હવે કાકા મહિનાથી તો એક દાડો હતા.
<laughs>